તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ મેન હાઈવે છે અને આ આપણે જ્યારે કાલે પણ બ્લોગ બનાવ્યો હતો એમાં કીધું હતું કે એક બીજો રસ્તો છે, ત્રણ રસ્તા છે સમૂહ લગ્નમાં આવવાના. તો આ છે દેવનારાયણ રાજસ્થાની હોટલ, એટલે કે પહેલાં ગુરુકૃપા હોટલ હતી ત્યાં જ છે. તો આ સાઈડ જૂના ડીસાથી આવવાનો રસ્તો છે, આ મેન હાઈવે છે. તો અહીંયા સામેની બાજુ એ આ રસ્તો છે, આજે એ સમૂહ લગ્નનું જે સ્થળ છે ત્યાં જાય છે આ રસ્તો. તો આ ત્રીજો રસ્તો છે કે જ્યાં આપણે ત્યાં સ્થળ ઉપર જઈ શકીએ છીએ. સામેની બાજુ જે રસ્તો ત્યાંથી આવે છે, સમો બાજુથી આવે છે. તો ગાઈસ, તમે જુઓ કે આપણે આ સરામાં આવી ગયા છે. આ ત્રીજો રસ્તો છે, ત્યાંથી આપણે જઈ રહ્યા છે. તમને બતાવી દીધું કે અહીંયાથી પણ આવી શકાય છે. તમે જુઓ, બધા બાવળ છે, પણ ઘણો મોટો સરો છે. બસ બધું આવું છે, જંગલ જ જેવું છે, જંગલ જ ગણી લ્યો કે બહુ મોટું છે. અને અંદર જંગલી ભૂંડ અને નીલગાય છે. આપણે એ જ રસ્તે જઈ રહ્યા છે જ્યાં દર વર્ષે મેળાનું આયોજન થાય છે અમારા ગામમાં. તો સામે જે દેખાય છે ત્યાં આયોજન હોય છે, નકળંગ ભગવાનનું મંદિર છે, તો ત્યાં દર વર્ષે મેળો યોજાતો હોય છે. તો આ એ જ જગ્યા છે જ્યાં મેળો યોજાય છે. અને આ જુઓ તમે, આ મંદિર છે, નકળંગ ભગવાનનું મંદિર છે. આપણે ગ્રાઉન્ડમાં આવી ગયા છે, સામેની બાજુ ગ્રાઉન્ડ છે. અને અહીંયા તમને બતાવો કે એક નવું મંદિર અમારા ગામમાં બનવા જઈ રહ્યું છે. જો કે જે મંદિર બનવા જઈ રહ્યું છે એ શંકર ભગવાનનું મંદિર છે. તો એ બસ આ જગ્યાએ થવાનું છે. તો જો અહીંયા બોર બનાવેલો છે, બોરવેલ છે અંદર. જો તો આ જગ્યા છે. તો સામેની બાજુ નકળંગ ભગવાનનું મંદિર છે, બસ એક્ઝેક્ટ બસ પાસે જ બનવા જઈ રહ્યું છે. અને સામેની બાજુ જો મેદાન છે, ત્યાં સમૂહ લગ્નનું આયોજન છે. અત્યારે બસ બધું કાર્ય ચાલુ છે, બધી સાફ સફાઈ થઈ ગઈ છે, કાર્યકર્તાઓ પણ આવી ગયા છે. અત્યારે મોર્નિંગનો ટાઈમ છે એટલે અમે વહેલા વહેલા આવી ગયા મોર્નિંગમાં જ. તો ગાઈસ, તમે જુઓ કે બધું હવે તૈયારી ચાલુ છે. સામેની બાજુ હવે બસ સ્ટેજ બનેલું છે, ત્યાં પણ બધું ગોઠવાઈ ગયું છે. હવે પડદા બાંધવાની બાકી છે, ઉપરનું બધું છત છે બાકી છે બાંધવાનું, બીજું કામ ચાલી રહ્યું છે. ગામના યુવકો આવી ગયા છે, સામેની બાજુ મજૂર છે, તો એમના પાસે સાફ સફાઈ કરાવવાની છે, તો એ સાફ સફાઈ કરે છે.